બે હજાર ની નોટ બંધ થઈ ગઈ.
તો તો અભા આપણા જોડે તો નોટો નહીં, પણ હવે કાઢિયા જબરજસ્ત આવી છે.
મારી બે નોટો વટાઈ આલ બે.
તમે કહેતા હોય તો હું વટાઈ આલું એમ.
સી રીતના
કમિશન થાય હો,
કેટલું?
વધારે નહીં, બહી રૂપિયા.
સમાચાર નહીં મળ્યા તમને કોઈ?
ના, મને તો કોઈ સમાચાર નહીં મળ્યા.
એટલે હરીભાઈ, બે હજાર ની નોટો બંધ થઈ ગઈ.
પૈસા આવે પૈસા જાવે, એક હોકર ટિકતા ના. ક્યા બાત હે, ક્યા ચીજ હે પૈસા. અને તપાસ થાય તો ઘરે જપ્ત થાય અને માણસ ને જેલ થાય. કાઠું છે.
હવે હું શું કહું તમને, બે હજાર ની નોટો હંગરી હોય ને તો આલી દેજો, નકર બંધ થઈ ગઈ છે.
હા, બલ્લુ કાળિયા, મારી મશ્કરી કરે છે તું?
ધન ધન કી સુનો જનકાર, ये दुनिया है काला बाजार, ये पैसा बोलता है, હરીભાઈ પૈસા બોલતા હે.
બદલાઈ ગયા
હવે બધા તમારા નહીં, ખેગારજી ના સી ખેગારજી.
તો એ વાઘુજી, ખરેખર તમે ધાર્યા પ્રમાણે વહેલા આયા હો.
એટલે એવું ધાર્યું તું કે આ પૈસા લઈ જાય એટલે પાછા નહીં આવે, અમારા પૈસા જ્યાં.
અરે ના ના વાઘુજી, એવું નતું. કેવું હતું ખબર છે? મને તો એવું લાગ્યું હતું કે વાઘુજી મોડા આવશે થોડા હોય જાય એમ.
અરે ભાઈ બધી ખબર પડે છે હો, બધી ખબર પડે છે. ગોડા નહીં, ગોડા હોત તો આ નોટો વટાઈ ના હોત.
અરે ના ના, તમે તાર અળવું ના વિચારો.
હા, કેટલા હતા તમારે?
દસ હજાર.
નવ હજાર આવશે.
હજાર રૂપિયા કમિશન જીયું.
ઓવે ઓવે, ખરેખર કાકાજી એક વાત કહું, આ વાઘુજી આખી જિંદગી પૈસા નહીં કમાણા પણ બારે આબરૂ કમાણા.
હા, હમ વાત સાચી હો,
આ ગોમમાં આબરૂ નહીં કમાણા પણ બારે આબરૂ કમાણા.
એ સાચું
આ ગોમમાં એને નોમ નહીં બનાવ્યું પણ બહાર નોમ બનાવ્યું છે.
સાચું,
ઓ એને આપણા ગોમમાં શું કર્યું છે? પી પીને વાડમાં પડી રહ્યા છે બસ.
કોઈ કર્યું નહીં.
તો તાણ
એટલે આખી જિંદગી મેં દારૂ પીધો તો મારું ઘર કને બનાવ્યું તે બનાવ્યું, મને આટલી ઘડા તે ખવાર્યું, મારે હવે પંદર વર્ષનો થયો તે મોટો કર્યો.
ના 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 ના
હા, અભાને લુગડા તું લાવે છે, મારે લુગડા તું લાવે છે, હટાણું તું લાવે છે, તો કલ્લુ વિચાર વિચાર બોલ ને કે એકી થાપે તારા દોત પાડી નાખ્યો.
ના, જીભ છે લપસી જી.
ઓવે તું લપસી જાય એમણે એકી થાપે એમણે
હા લાવ
સમજી સમજી બોલો કીતા.
પકડે તારા નવ હજાર. તમારા કેટલા હતા?
છ હજાર છસો કમિશન એટલા.
પાંચ હજાર ચારસો.
થઈ ગયા.
પાંચ, આ ચારસો થઈ રહ્યા.
પાંચ, એક, બે, ત્રણ, ચાર થઈ રહ્યા.
હવે વટાવવાની છે કે?
ના, હવે તો પટી જઈ.
હા, હોય તો કેજો હો.
સારું,
હે વાઘુજી, આ નોટો ચોકણ આલી?
હા,
હા,
હવે શું ગમે એ આલી આલી તો ખરા ને.
અરે અમારે વળી કોઈ સંબંધીને બે હજારની નોટો હોય તો હાલતા ફાવી કે?
એ મારા ઘેર મેલ દેજો.
એવું છે એમ?
હોવે.
હા.
હવે તમે બધું જોણી શું કરશો લે?
અલ્યા ભાઈ, આ તો જોણેલું હોય ને તો આપણા કોઈક સંબંધીને બે હજારની નોટો બદલાવી તો કોમ આવે એમ.
પણ તમારે જો આખા ગામની ચિંતા કરવાના આવે છે કેજો મન. તમારું થયું એટલે બસ બસ તાણે ઊંઘો ઘેર હવે.
આવ અમાર તો થઈ ગયું.
ફૂમતા કાકા, કીધું દંતાળી આલજો તમારી.
હા ભૂપતજી, દંતાળી તો મારે બધું હતી પણ હવે નહીં
ચમ ફૂમતા કાકા હમણાં સુધી તો હતી.
હતી, પણ કોક લઈ ગયું છે.
અરે ફૂમતા કાકા જૂઠું બોલશો ને કે ભલા આદમી લાવો કે હાલ પાછી આ લીધું પછી.
જૂઠું નહીં બોલતો ભૂપતજી, પણ તમને શરમ નહીં આવતી?
શેની શરમ?
દર વખતે તમે મારા એ કોક ને કોક માગવા આવો છો.
અરે ફૂમતા કાકા એ તો જો મન ભાળા એ વસ્તુ માગ.
મનની વાત નહીં કરતો ભૂપતજી. તમે છે ને ખેતી કેટલા વર્ષથી કરો છો?
હું તો ખાસા વર્ષથી કરું છું.
તો કોક ના કોક તો મારા એ લેવા આવો છો. વસાઈ દો કે યાર કોક.
અરે ફૂમતાળજી અમાર છો તમારે જેટલી ખેતી હોય છે ભલા આદમી, અમાર તો નોમનું પોસ વીઘા વાવે છે. હવે એમાં આ વસ્તુમાં પૈસા ભાગે, તમારે તો બધા પૈસા વપરાઈ જ હોય.
વાત સાચી છે, પણ આવી રીતના છે ને દાડો છે કોક ના અહીંયા માગવા ના આવડે, સમજ્યા તમે?
અરે પણ હવે તમને અમે હારા જોઈને માગવા આવ્યા છે ફૂમતા કાકા, ચમ આવું બોલો છો ભલા આદમી?
વાત તમારી સાચી છે, હું તમને છે ને હારા ધોણીને જ ના પાડું, સમજ્યા તમે?
ફૂમતા કાકા એક વાત કહું, તમારે છે ને હવે પાવર આવ્યો છે, આ ઘર ને બહાર ને બધું બનાવ્યું સારું, એટલે આ પાવર બોલે છે, તમે નહીં બોલતા.
હે હે ઓવે, એટલે ભૂપતજી પાવર બોલે છે, ચાણી બોલે છે. હું મારી મહેનતથી આ મારું ઘર ઊભું કર્યું છે હું એ, અને તોય આવી રીતના તોય હું માગવા નહીં ગયો તમારા કોઈ. આ દાડા સુધી મારો રેકોર્ડ છે, બતાવો હડો ગમો કે નહીં માગવા જો.
એટલે ફૂમતા કાકા તમે મજૂરી કરી છે ને અમે મજૂરી કરી છે, પણ મેં બે છોકરા પૈણા, તમારે એક છોકરો છે એ ઓઢો રખડે છે, એટલે તમારે ચોથી ખર્ચા થાય અને તમે ઘરમાં જ વાપરો કે પછી?
હવે એમ નહીં, એ છે ને એના નસીબમાં નહીં કોઈ, એટલે તમને કહું હું. અને છે ને આ વધારે લઈ દો, આવી રીતના માગવા ના આવો મારા અહીંયા. આ ચોખ્ખી વાત છે.
ફૂમતા કાકા એક વાત કહું, તમારા કરથે વાઘુજી હાફ દારૂડિયો છે, પણ હીરો મોણો લાખ રૂપિયાનો છે.
હે કેવી રીતના
હીરો કોઈ દાડે એ ધણી વસ્તુની ના નહીં પાડતો મને.
એવું?
હા
આ તો તમે એની વેટ કરો છો એટલે તો ના પાડે લ્યા.
ફૂમતા કાકા વેટ નહીં કરતો, ટેકો કરું છું હું એને કોમમાં.
હે આ એ તો ભાડું છું હું, એ નિયમ હોય છો તમે પડ્યા ને પાછરા. હું
સારું હવે બસ તમારી વસ્તુ તમને મુબારક. હું વાઘુજી ની જ આવ્યો ને એના અહીંયાથી દંતાળી લઈ જાય,
કોળીઓ જોવે છે.
એ તો તમારા માથામાં છોડો.
આવજો હો.
એ હારું હારું હો તો.
અને વાપરો, કોક દાડા આ ગરીબની જરૂર પડે તો યાદ કરજો, આઈને ઉભો રહ્યો હો.
હે એવું હારું હારું હો કે હા.
હા, ચમ કે જે દાર તમારે જરૂર પડશે ને એ દાર તમે તો કહેવા નહીં આવો, પણ અમારે ખુદ હોય આવવું પડશે.
હે
કોકી ચમ તમારે પાલછીને ટેકો આલવા હો, એ દાડા અમે હોય ઉભા છે.
કેમ? હવે જો જો હાડો હવે વાઘુજી ની તો એ હારું જકા આયા છે.
એ આવજો આવજો. આહાહાહા, આ રસ્તાની તો પથારી ફેવરીને મેલી છે.
ઓહો, ચમ રસ્તાની પથારી ફેવરી મેલી છે?
આ જોકી બાર ખબર નહીં પડતી લે.
હા વાત સાચી છે, પણ તમારે ચો રોજ હેડવું છે?
અરે મારા રોજ નહીં હાડવું, પણ તમે ઓય રો છો તે વન વાર રોગ થઈને મરી જાહો. આવા રસ્તા રાખો છો તે.
અમે ઓય રસ, પણ ઓય ભેંસો બોધી છે ને અમે પેલી બાજુ રસ.
ઓમ આખા મલકની તું પંચાયત કરતો હોય છે. આ બે હજારની નોટ બંધ થઈ એ તને ખબર છે. હડો કે અમાર જેવા જોડે બે હજારની નોટ નહીં, પણ તારા જોડે તો છે મૂર્ખા. આ બે હજાર નું પૂરણ કરાય તો બચે.
મારા જોડે બે હજારની નોટ છે એમ?
સેજ કે તને ત્રીજી અવસરમાં વાપર્યા છે લ્યા.
અરે અવસરમાં નહીં વાપર્યા, પણ બે હજારની નોટ હોય ને તો એકણ મેં પૂરણ કરી નાખાયું હોય. આ તો જેને નોટ પડી હોય ને કીધું બંધ થઈ જશે, બેંકમાં જઈને બદલી લાવે.
હવે તું જાન હોયથી હેડ હોયથી.
અને તમને એટલું બધું હોય ને તો તમે તો તમારા પૈસાથી ફેરા નખાઈ દો.
એટલે મને કઈ છે પૈસા?
ના ના, તમે નહીં કહેતા કે મોદા પડશે.
એટલે મોદે તમે થાઓ, હું તો મોદે થવાનું છું.
હા તે આ તો ચોમાસું છે, બધું રહેવાનું. અને જાણે મારા જોડે પૈસા આવશે ને એ દાડો એકણ હું મારા પૈસાથી રોડ બનાવરાયો.
તારા જોડે પૈસા નહીં આવે કે તારા જોડે કદી વહુ નહીં આવે. હેડ હોયથી.
અને અત્યારે ચો આઈડિયા પાછા
વાઘુજી ની દંતાળી લેવા જઉં છું છે તાર જોડે?
વાઘુજી ની એ દંતાળી લેવા જો છે એમ?
ઓવે
હા એટલે હોભળો ભૂપતજી, તમારે ઠેઠની ટેવ છે, તમે જોન ચો જે જે વસ્તુ માગતા જ હોય છો.
હા, તું બીજો છે, તું ઉપર હોયથી લે ઉપર.
બીજો નહીં, હું સાચું જ કહું છું. અને તમે ખેતી કરો છો તો તમારા પૈસા લાવી દો.
મારા પૈસા નહીં ભાગવા, મારા સાથી બોધીને જવાન છે રૂપિયા.
હા ઓમે સાથી બધી જવાનું એમ?
ઓવે તાણી શું તું હેડ હોયથી.
હા એ સાચું. અરે રે રે રે, ઓમો ઓમો ભિખારી મરી જાઓ ખરેખર. મારે કહેવાય નહીં પણ કહેવું પડે છે.
એટલે ભિખારી કા નક્કી છે?
એટલે તમને નહીં કહેતો, તમને કહેવાતું છે.
હા, અરે અંદર હેડ ને કામણે એકી પથરા માથું ફોડી જાજો ઓઢા.
ઓહ તારે રીશે કોકના ઉપર બનેલા છે, રી મારા પર કાઢવી છે.
અરે તું જાને અંદર જા લે.
ઓભળો, તમાર સિવાય કોઈ પંચાયત નહીં કરતો આ રસ્તાની, તમે એકલા પંચાયત કરો છો.
હા
આ તો મારે તમને બોલાય નહીં, પણ હવે બોલવું પડ્યું.
હા, તું તાર ગાળા મારો, મને હું કઈડા છે?
હા તે આળોટ્યું, મને કોઈ ફરક પડતો નહીં. અને હોય તો કેટલાય આવી છે કેટલાય જાય છે, તોય કોઈ બોલતા નહીં તમાર સિવાય.
બીજા ના બોલે બાપડા, શું કા તારું મોઢું ઉઘડવરાવી લે ઓઢા. હેડે ઠીક.
જોકી
એ વાઘુજી, એ વાઘુજી, લે આ એ ઘેર નહીં લે તારી. આ વયાને દેશી દારૂ પીવાનો છોડી મેલીને ઇંગ્લિશ ચાલુ કર્યો શું?
હા, તો પેટ્રોલ છે. હા, આ ઓકા મુઢો બોલ્યો તો મારો ઓળશો કે હું ખરા બપોરે ઘર હળગાયું અને આરે હળગાવવાનો રહે ને, મને પેટ્રોલ તો લાવી દીધું છે, પણ ના, હું હળગાવા નહીં દઉં. હું હાલ જ મફુજીને જઈને વાત કરું. હારી મફુજી, એ મફુજી,
હા વાય શું આવો.
તમે તાર પ્લાસ્ટર કરો, આપણા ગામમાં શું થાય છે તમને ખબર નહીં.
વળી શું થાય છે?
અરે ભડકે બળશે આપણું ગોમ.
ચમ
આ વાઘુજી ભડકે બાળી નાખશે.
હવે વાઘુજી શું ભડકે બાળે? હાલ તો આ તાપ ભડકે બાળી નાખે છે, કેવી ગરમી પડે છે.
અરે મફુજી, એવું નહીં, વાઘુજી દસ પંદર પેટ્રોલના બાટલા લાયા છે.
તાણી પેટ્રોલ ના બાટલા વાઘુજી લાયા છે?
ઓવે,
ઓહો હો, એમાં શું મોટી વાત છે? એ તો વેપાર કરતા હશે.
અરે વેપાર કરવા નહીં લાયા, પેલા હરીજીનું ઘર હળગાવા લાયા છે.
હવે હરીજી એનો શું ગુનો કર્યો છે? ઘર હળગાતા હશે.
ગુનો એમ ને?
હા ઓવે
તમારે ગુનો અભળવો છે તો અભળો મારી વાત. અરે હરીભાઈ, શાંતિ રાખો ભલા આદમી. પેલા મને એ કહો કે તમારા બે ના વાતમાં શું છે, કના કારણે આ ઝઘડો ઉપડ્યો છે?
આ મારા યાદરા એને શું નડતા તા હળગાઈ મેલેવાની.
અરે ભૂપતજી, ખેતર મારું છે, આ ખેતર મારે શેરાવાનું છે. આ ઓકા મુજાન મેં સત્તર દોનનું કીધું કે તમારા લાકડો લઈ રો લઈ રો લઈ રો, તોય લેતો નહીં. પછી હું શું કરું? હાલી સોપું કે
અલ્યા
અલ્યા લારી વાળો નતો આવતો, લારી વાળો નતો આવતો, અને તારે ચો ટ્રેક્ટર આઈ ગયો ઊભું છે શેડવા.
તો તારે તારે ગભે કરીને લઈ જાવ તો
અલ્યા વાપડો મારી વાત, તમે તો બે જણા હાવ મૂર્ખા છો. આ આટલા લાકડામાં બે જણા લડો છો, આ તો હું ના આવ્યો હોત તો તમારી બેન થી કાં તો મરી જોત તારે.
આજો કજ્જો કરવા આવે છે.
અરે આ તો ભૂપતજી આયા છે એટલે તું બચી ગયો, પણ ગોડા જો ગમે તે ટાઈમે ખરા બપોરે તે મારા લાકડા હળગાય છે ને એવી રીતે તારું ઘર ના હળગાવું તો મારું નામે વાઘુજી નહીં. હા
હા, ભૂપતજી વાઘુજી ઓય હવાર નીકળ્યા હતા એટલે મેં કીધું વાઘુજી ચો હેડ્યા ખરા તડકે, એટલે મને કે આજ કોક નવું કરવા જાઉં છું, પણ આ ઘર હળગાવાનું નવું કરવા નીકળ્યા છે તો ખબર જ નહીં મને. પણ અભળો મારી વાત, તમે ચિંતા ના કરો, પેટ્રોલ ચો પડ્યું છે?
મફુજી પેટ્રોલ એમ ઘેર.
ઘેર પડ્યું છે ને પેટ્રોલ પેલું આપણે ઓળે કરી દો, પછી હરીભાઈ બોલાઈને લાઈન માફી મગાઈ દો.
ઓવે, હા મફુજી, હારું હેડ જોડો. આ જો કેટલા બાટલા લાયા છો એને,
ઓહો,
પેટ્રોલ જ છે.
આ પેટ્રોલ છે. વાપરે ભૂપતજી, ઓયનો વિશ્વાસ ના કરાય.
હા,
આર્યો પેટ્રોલ આપણે હંતાડી દે, નકા દારૂડિયાનો વિશ્વાસ ના કરાવરાય. આ તો રાતનો ઊંઝા હળગાઈ મેલે ઘર અને આખી લાઈન હળગી જાય.
તાણી શું એટલે હટ જોડો.
ઓય લાવો, ઘેર નહીં?
નહીં ઘેર નહીં
આ મોય તો હુઈ રહ્યા નહીં કે
નહીં નહીં, મેં ટવકા કર્યા તા.
એવું?
ઓવે, હેડ જોડો.
હેડો હરીબેન કે હરીભાઈ, એ હરીભાઈ, એટલે વાં તો કોઈ ચિંતા જ નહીં.
કેમ શાની ચિંતા કરે અમે?
હેડજો ફટોફટ વાઘુજીના ઘેર હેડો હાલ ને હાલ.
ચમ શું થયું?
હા કોમ છે.
અરે પણ શું કામ છે?
અલ્યા ગજબ કરીને બેઠા છો તમે, ઊંધું કરીને બેઠા છો ને હજુ પૂછો છો શું થયું?
કાંઈ નહીં.
હેડો,
અરે મેં શું ઊંધું કર્યું?
એ તો બધું અહીંયા જઈને કહું છું હું.
ના ના, હું વાઘુજીના ઘેર નહીં આવતો.
નહીં આબુ કશો વાંધો નહીં, ના આબુ તો ના આવો, પણ હોભળો મારે ઘર તમારું હળગ છે.
ના.
અને તપાસ થાહે તો ઘરે જપ્ત થાહે અને માણસને જેલ થાહે.
હા ઘર તમારું હળગ છે અને ઘર હળગાવવું હોય તો ના આવો.
એ ખેગર, એ વાય,
આઈ રહ્યો.
આયરો આયરો.
હોત હરીભાઈ.
હવે હોભળો મારી વાત કે ખેગારજી ગુનો નહીં કર્યો, ગુનો તમે કર્યો છે. હેડો ફટોફટ.
અરે ગુનો મેં એકલે નહીં કર્યો. અરે મેં ગુનો નહીં કર્યો.
હા
ઓવે બે મિનિટ બે મિનિટ.
હાલો હાલો ગુનો હરીભાઈ.
એ ખેગારજી, વાઘુજીના ઘેર જવું પડશે આપણે.
હા ચમ અતાર?
અરે આપણે બે હજારની નોટો બદલવા નથી આલી.
હા
મને લાગે છે વાઘુજી નક્કી પકડાઈ ગયા છે.
ના હોય તે.
ઓવે આપણે જવું પડશે વાઘુજી ઘેર.
અરે હરીભાઈ હું આવો જ, પણ મારા મમ્માનો ફોન આવ્યો હતો કે ખેગારજી તમે આજની આજ મારા ઘેર આવો, તમારું કોમ છે મારે.
મોમાન જબર ભણો અભર્યો છે એકદમ. ખેગાર ચિંતા ના કર, જો આપણે પોલીસ સ્ટેશન જવાનું થાય ને તો એ મોમાનું ઘર જ છે, આપણે બે રહી કણ.
હા તમે જતા હો.
ખેગાર હા જો વફર મારી
હેડો કુશું હરીભાઈ,
અરે
મારી વાતો ભાઈ, મારા એકલાના પૈસા હતા, મારા દસ હજાર હતા અને તારા સો હજાર હતા.
પણ શું
હેડ સો નંબરનો હંગા છે.
હું નહીં આવવાનો હરીભાઈ.
અરે ના ચમ આવી ખેગાર.
હરીભાઈ હેડો કુશું.
અરે પણ ખેગાર
ખેગારજી નું કોમ નહીં, તમારું કોમ છે.
હેડજો, હેડો જલ્દી હેડો.
આયો તો સારું રત.
એટલે ઘરમાં નહીં બાયણે નહીં તો પેટ્રોલ ચો જાય? અને એ બધા બાટલા એકી હંગાત. હા, ઉપાધિ કરી. એ પેટ્રોલ ચો જોવાયથી?
ઓ તારી એકલા એકલા જઈને વેચતા અને પાછા મન કે કે પેટ્રોલ થઈ ગયું, થક્કી ગણી લીધી એમ કહો.
અલ્યા એ ચો હું પેટ્રોલ પંપ બનાવીને બેઠો તો તે એકલો એકલો વેચી ખાઈ ગયો હશું.
આ તો ચોક બે નંબરમાં વેચી મારી હોય તો.
અલ્યા ચોય વેચ્યું નહીં, હું તો ગોમમાં રખડવા ગયો તો બે હજાર ની નોટો જોવા ગયો તો કીધું કોઈના ઘેર પડી હોય તો વટાઈ આલું.
હા તો મને શું ખબર તાણી કોઈ.
એમાં ને એમાં મારા ઘેરથી એક પેટ્રોલ વટાઈને જતો રહ્યો.
સાચું કહો કાકા?
હા તો ગળાની સોગંદ એકે બાટલો નહીં.
ના ગળાની નહીં, મારી શોગન ખો.
એટલે મારું ગળું તારા કરતે વાલું છે ઠેંગણા,
તો કાકા કોણ લઈ ગયું હશે તાણી?
અમારા જોડે છે, અમે લઈ ગયા છો.
ઈ જોવાનું.
વાઘુજી તમને શરમ આવે છે કે નહીં આવતી? ભલા આદમી એક નહીં ભરી વાતમાં તમે આટલી કડા યાદ રાખી રહ્યા છો, ઘર હળગાવા ઉપર આવી ગયા છો.
એટલે એટલો બધો હું ગોડો નહીં તે મારું ઘર હળગાવું.
મને ખબર છે કે તમે ગોડા નહીં એટલે તમારું ઘર ના હળગાવો, પણ હરિભાઈ નું તો ઘર હળગાવો કે હરિભાઈ નું ઘર હળગાવા બદલે તમે બાર તેર બાટલા પેટ્રોલ ના લાયા છો.
ઓહો, ચા મારી ભાઈનું ઘર હળગાવું છે?
અલ્યા તમે સોના સોના ક્ષેત્રમાં ઝઘડા કરો છો, હીરું યાદ રાખી રહ્યા હતા, ઘર હળગાવાનું હતું તમારું.
અરે ચિયો ઝઘડો
અરે હરીભાઈ, પેલો ઝઘડો યાર હું છોડાવવા આવ્યો તો એ, અને દાળ વાયને શું કીધું તું?
અરે આ તો ભૂપતજી આયા છે એટલે તું બચી ગયો, પણ ગોડા જો ગમે તે ટાઈમે ખરા બપોરે તે મારા લાકડા હળગાય છે ને એવી રીતે તારું ઘર ના હળગાવું તો મારું નામે વાઘુજી નહીં. હા
આયુ યાદ આયુ મને. એ ઝેરીલા, અલ્યા તારામાં કેટલું ઝેર છે હજી? હા, મારું ઘર હળગાવું છે તારે પેટ્રોલ થી?
એટલે કોઈ નહીં હળગાવું નહીં, મેલો ને વાત દવા દો ને બધું.
તો આ પેટ્રોલ તને પીવા લાયો છે તું?
શું થયું?
આ ઝેરીલા પૂછો શું થયું?
ઉભા રહો.
શું થયું? શું થયું બાબુજી?
જવાબ આલ.
ધક્કા મારશો ને કે કશું થયું નહીં, હજુ હળગાયું તો નહીં કી.
એમ નહીં કેતો. અરે શરમ નહીં આવતી? મારા જોડેથી પૈસા લઈ ગયો અને આમાંથી હજાર રૂપિયા કમિશન ખાઈ.
આ ભાળો, આ ફેક્ટરી
પણ આ શું છે? આ શું
પેટ્રોલ છે ફૂમતા કાકા.
કેમ?
કમિશન કમિશન વાળા ભેગા થયા છે, હવે કેવું ચીવી રીતે કે આ વાત ઓમ નહીં, આ વાત ઓમ છે.
હે શું?
કાકા, કાકા વાત કહું,
તમે
આટલું બધું પેટ્રોલ શું મેલે
તમે મને હળગાવાળી વાત ચમ ના કરી?
બંથાક લે મગજ હેંગ મારી જુસે ને થાપ મેલ્યો હમણાં. હાલતા હેટ.
અરે ભાઈ નું ઘર તમે હળગાવો તો હંગાત ખેગારજી નું હળગી જાય કે ના હળગી જાય? લાઈન આખી લે કે ના લે?
તો
અરે બાપુજી શોકે આખું ગોમ હળગતું, પણ પેલા ગજબ કને કર્યો ઈ તો કો.
તમે ગજબ કર્યો છે, આ નહીં દેખાતો? હમણાં તાકો.
ચમ આવું પગલું ભરવા જતા હતા તમે?
અલ્યા
હા,
સાઈડ માં રે કે ભાઈ તું સ્ટોરી નહીં હાલ.
એ એ ચોરીની
અલ્યા તમે તો કોઈ માણસો લે, લગીને શરમ ના આવી તમને?
અલ્યા તમે સાઈડમાં રોકી યાર હાલ.
ચોરીની વાત
એ બાપુજી આ ગજબ કને કર્યો?
ના.
એ અલ્યા તને શરમ નહીં આવતી? લ્યા મારા પાસેથી પૈસા લઈ ગયો, એમાંથી તે હજાર રૂપિયા કમિશન ખાધું બરાબર, અને એના પૈસાથી તું પેટ્રોલ લાવ્યો લ્યા. એ મૂર્ખા,
તું સાઈડ માં જતો રહેજે હાલ ભાઈ.
એ સાહેબ
બાપુજી પેલા વાત કને ફેલાઈ કો.
ભૂપતજીએ ભૂપતજીએ મને વાત કરી.
તમે હતા એમ ને તે દાડ? હોવે હોવે સોડાવા વાળા હતા કે ખરેખર હરીભાઈ નું નતું હળગાવાનું, હળગાવાનું તમારું હતું એટલે ભેગા તમે હળગી દો.
ઓકા મુઢા મારું ઘર છે હળગાવી લે, હે? એક કી થાપે લમણા હોદવાળી નાખ્યો તારા.
દેવાની ના હોય, વેટાડી દેવાની હોય, વેટાડી દેવાની હોય.
વગર ઢોલે નાચવા માંડ્યા છે.
સમજે છે શું લે તું? હે
એ કમિશન લાય,
અરે ભાઈ તમે એકલા પડજો એટલે હું તમને આખી વાત કર્યો.
કમિશન લાય. મારા તને રૂપિયા આલવા નહીં. મફુજી કમિશન લઈ ગયો છે હજાર રૂપિયા.
કમિશન ચોથી આવ્યું વચમાં?
અરે મફુજી, આ પેલી બે હજાર ની નોટ કોક બંધ નહીં થઈ ગઈ?
ઓવે
તે આ વાઘુજી મારા ઘેર આયા હતા અને મને કીધું કે હરીભાઈ તમારા જોડે બે હજાર ની નોટ પડી હોય તો મને આલો, હું વટાઈ જાયો, પણ તમારે કમિશન આલવું પડશે. એટલે મારા જોડે દસ હજાર રૂપિયા હતા, એટલે મેં વન બે હજાર ની નોટો આલી, એટલે હજાર રૂપિયા એના કમિશન લઈ ગયા મારા જોડેથી. આ ખેગાજીના સો હજાર રૂપિયા હતા, એટલે છસો રૂપિયા એના જોડેથી કમિશન લઈ ગયા છે. અરે
હા, એટલે તમારા પગ ઉપર કોળિયો તમે જ લીધો, પૈસા તમે આલ્યા એટલે એ પૈસાનું પેટ્રોલ લાયા તમારું ઘર હળગાવા.
અમન જો આવી ખબર હતી?
બાપુજી, મારા પાસેથી લઈ જાઓ પાંચસો રૂપિયા.
કઈ દે કઈ દે તું એ કહી દે લે, આખી સ્ટોરી જ એના ઉપર હતી લે. હવે ચો ઘર હળગાવાની વાત હતી આમો.
હા,
લે શેટો રે કે નકે હમણાં એકથી થાપે તારા દોત પાડી નાખ્યો તમને આખી જિંદગી ગોઠિયા ખાય ડાબડી મુઢા.
હવે વાઘુજી બંધ થઈ જાજો. અભળો મારી વાત કે ગોઠિયા નહીં, પણ ગોઠિયા તમે ખાઓ, જે હકીકત છે એ કહો. હેડો.
હવે શું કેવું હવે?
બાપુજી ભમાવું
એ એ ભમાવાની વાત ના કર, ભમાવાની વાત ના કર મફુજી, સાચી વાત કહું હવે?
હા કહો.
તો કે કે તાર
અલ્યા તારું ઘર નહીં હળગાવાનું કે કોઈનું ઘર નહીં હળગાવાનું મફુજી, આ તો બે હજાર નું મારા હાફે અત્યારે મને કીધું તું ને, એટલે હું કીધું બધાને નોટો વટાઈ આલું અને કમિશન લેવું. તે ફૂમતાડજીના ચાર હજાર વટાયા, પાંચસો રૂપિયા કમિશન લીધું. પછી દસ હજાર ઓયનું હજાર રૂપિયા કમિશન અને ઓયનું છસો રૂપિયા કમિશન, બરોબર?
દસ હજાર
હવે વટાવા ચો જતો તો હું કોઈ બેંકમાં તો જતો નતો, પેટ્રોલ પંપ જતો તો તે સો રૂપિયાનું પેટ્રોલ લાવતો તો અને ઓગણીસો રૂપિયા પાછા લાવતો તો, એટલે અરે આઠ બાટલા થી ગણી લ્યો.
ચાલો, તારું ભલું થાય તારું.
અરે ચંદાજી કેમ કરે મને
ફૂમતા કાકા શાંતિ રાખો. ના ના,
એ એ એ સાહેબ સાહેબ સાહેબ, તમારે તો મોટી ઓળખાણ હતી હે તો?
મેનેજર જોડે.
મને મને કે મારે છે ને સો વાગે મેનેજર નો ફોન આવ્યો છે બેંકમાંથી. મેં કીધું આવો ચયો નરવો હતો મેનેજર.
અરે મારા અહીંયા તો પાંચ વાગે ફોન આવ્યો હતો.
હવે મેનેજર તો હાચો, પણ કયો મેનેજર? પેટ્રોલ પંપ નો મેનેજર.
ઓ ખેગારજી, શાંતિ રાખો. ફૂમતા કાકા શાંતિ રાખો. અભળો મારી વાત કે તમે ત્રણે ત્રણ મૂર્ખા છો. બે હજાર ની નોટ હજુ બંધ નહીં થઈ. બેંકમાં લેવરાય છે, કરિયાણાની દુકાને લેવરાય છે, પેટ્રોલ પંપે લેવરાય છે. આવી રીતના કોકના ભરોસે નોટો આલજો ને વટાવા તો તો વચીટિયા ખાઈ જાય. પણ આવી તો ખબર હતી મફુજી. એ ફૂમતા કાકા શાંતિ રાખો. અભળો મારી વાત. વાઘુજીએ તમારા ઘેર ચોરી નહીં કરી, હોમા પગલે તમે જઈને આલ્યા છે. તમારા માટે હવે કોઈ વધતું નહીં. આ બાટલા પડ્યા છે, છેલ્લે વેચી લ્યો જે ભાગમાં આવતા હોય. બેન તઈ તઈ મારા
મારે મારે બે બે બે.
હળવે હળવે.
હે મફુજી, ઓયને બાઈક છે, ઓયને બાઈક છે, આ ડાબડી મુઢાને ચો બાઈક છે? તું ઘેર જઈ અને આ પેટ્રોલ પી જાજે અને પછી હળી હળગાઈને તારા મુઢામાં નાખજે એટલે હળજી જોય.
હવે નહીં હળજી જાવું. વાઘુજી દોઢું ના બોલો, એના માટે મારા જોડે રસ્તો છે. ફૂમતા કાકા જોડે બાઇક નહીં ને. ફૂમતા કાકા તમે તારા બાટલા રહ્યો ને કોઈક જાધન વાળાને વેચી મારજો ને. આવી જોખમ પેટ્રોલ ની ઘરમાં ના રાખતા, એટલે એ વાતની તમારે ઠેઠ સુધી કમાન મજા થઈ જાય.
હા, મારું SB HINDUSTANI. હા.